હેલો મિત્રો, કેમ છો તમે? તો તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું મિત્રો. તો આપણે શ્રાવણ મહિનાનો જે તો એનો લાસ્ટ સોમવાર છે, તો આવી ચૂક્યા છે સોમનાથ મહાદેવે. તો તમને આજે દર્શન કરાવીશ, વિડીયોના એન્ડ સુધી રહેજો.
તો ફાઇનલ મિત્રો, જો સામે સોમનાથ છે. અત્યારે તો નાઇટ વ્યૂ છે એટલે મિત્રો બતાતો નહીં હોય. હું રાતના બાર વાગ્યાથી મિત્રો બેસી ગયો હતો બસમાં સોમનાથ જવા માટે, અને અગાઉ બસો આવતી હતી મિત્રો, પણ રિઝર્વેશન હોય હતી, છતાં પણ આપણને એક બસમાં. તો ફાઇનલ મિત્રો, તમે જોઈ શકતા હશે આપણે પહોંચી ગયા છીએ. પર બોર્ડમાં લખેલું છે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ મંદિર. મિત્રો, જેટલા શિવલિંગની સ્થાપના થઈ છે ને તેમાં સૌથી પ્રથમ શિવલિંગની સ્થાપના અહીં થયેલી હતી, એટલે કે સોમનાથ ગુજરાતમાં આવેલું છે સોમનાથ, અને ત્યાં સોમનાથ મંદિરમાં મહાદેવ વિરાજિત છે મિત્રો. અને આ મંદિર મિત્રો સત્તર વાર લૂંટાઈ ગયેલું છે ઇતિહાસ પ્રમાણે. વેગડાજી ભીલ અને હમીરસિંહ ગોહિલે આ મંદિરની ઘણી વાર રક્ષા કરેલ છે મિત્રો. તો આપણી પાસે ટાઈમ હશે તો એની પ્રતિમા તમને બતાવી અને ઇતિહાસ પણ તમને કહીશ, તો વિડીયો અંત સુધી જોજો મિત્રો. તો આપણે મિત્રો ફાઇનલ અંદર જઈ રહ્યા છીએ. જો કેટલી પબ્લિક છે. છ વાગ્યાથી મિત્રો મંદિર ઓપન થાય છે, સાત વાગે આરતી થાય છે, એવું છે. તો તમારે આવવું હોય તો સરખો ટાઈમ એન્ડ બધું જાણીને આવજો. અને સાથે સાથે ચોમાસુની મિત્રો, હા, અને તમે જો દર્શન કરવા આવો તો મિત્રો તમારી પાસે ફોન એન્ડ ચાવી એન્ડ સ્માર્ટ વોચ જે પણ હોય મિત્રો, અહીંયા લોકરમાં તમારે જમા કરાવવું જોશે. એ વાત ધ્યાનમાં રાખજો, અંદર તમને નહીં લઈને જવા દે, એટલા માટે અગાઉ તમે લોકરમાં મૂકી દેજો. તો ફાઇનલી મિત્રો, આપણે અંદર મહાદેવના દર્શન કરીને આવી ચૂક્યા છીએ પાછા. લોકોની ભીડ જુઓ મિત્રો, જેમ દિવસ ઉપર ચડતો એમ ભીડ પણ મિત્રો વધતી જાય. અહીંયા છે આપણા મહાદેવ મિત્રો. અમે મિત્રો આરતીનો પણ લાભ લીધો છે. જો મહાદેવના દર્શન કરીને મિત્રો ખૂબ જ મજા આવી અને તમે એકવાર મહાદેવના દર્શન કરવા જરૂર મિત્રો આવજો. જો આ પ્લેસ છે. અને પછી તો મિત્રો આપણે આવી ચૂક્યા છીએ ચોપાટીએ, જે એક જે સોમનાથ મંદિર છે તેની પાછળ છે મિત્રો. ત્યાં સમુદ્ર છે અને મંદિરનો સંપૂર્ણ દર્શન ત્યાંથી પણ થાય છે મિત્રો. ચાલો તો આગળ જઈને તમને બતાવું કેવું છે ચોપાટી એન્ડ મંદિર પણ બતાવું તમને. તો વિડીયોને એન્ડ સુધી રહેજો, મજા આવે તો લાઈક કરજો અને જો ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, કારણ કે આવા વીડિયો મિત્રો તમને મળતા રહેશે.
જોરદાર મંદિરનો વ્યૂ આવે મિત્રો અહીંયા, કાંઈ ન ઘટે મિત્રો, જોરદાર. તો મિત્રો આ વિડીયો એટલા સુધી, મળીએ એક નવા વિડીયો સાથે. તો તમને ઘણું બતાવત મિત્રો, પણ વરસાદ છે જેના લીધે અમારી ક્લિપ અધૂરી રહેશે. તો મળીએ મિત્રો એક નવા વિડીયો સાથે. તો વિડીયો ગમે તો લાઈક કરવાનું ના ભૂલતા અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચલો મળીએ એક નવા વિડીયો સાથે.